નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિવિધ junior clerk, junior programmer, technical assistant, lab assistant, પટ્ટાવાળા તેમજ ગૃહમાતા જેવી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર વાત કરશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કરવા માટેની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો મિત્રો, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે 11 માસ માટે તદ્દન હંગામી કરાર આધારિત ધોરણે નીચે દર્શાવેલ વિવિધ વહીવટી ટેકનિકલ કામ માટેની હંગામી જગ્યાઓ પર કામચલાઉ સેવાઓની જરૂરિયાત હોય, રસ ધરાવતા અને યોગ્ય લાયકાત ધરાવતા જે ઉમેદવારોએ તારીખ 2 ફેબ્રુઆરી 2025 સાંજે 6 કલાક સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા ઓનલાઈન અરજી કરવાની રહેશે. 11 માસના કરાર આધારિત જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ઇલેક્ટ્રિકલ એન્જિનિયર માટેની જગ્યા છે, જેમાં પ્રતિમાસ પગાર 35,000 રૂપિયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ સાથે 5 વર્ષનો અનુભવ અથવા તો બીઈ બીટેક ઇલેક્ટ્રિકલ સાથે 5 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. સિનિયર પ્રોગ્રામર માટેની જગ્યા છે, જેમાં 36,000 રૂપિયા આ પગાર ધોરણ રહેશે. કોમ્પ્યુટર વિજ્ઞાન સાથે સ્નાતક like BSc, BCA, BSc IT તથા તેને સમકક્ષ તેમજ 10 વર્ષનો યુનિવર્સિટી કક્ષાનો અનુભવ અથવા તો કોમ્પ્યુટર વિજ્ઞાન સાથે અનુસ્નાતક 8 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. જુનિયર પ્રોગ્રામર માટેની જે જગ્યા છે મિત્રો, જેમાં 32,000 રૂપિયા સેલેરી રહેશે. જેમાં લાયકાતની વાત કરીએ તો કોમ્પ્યુટર સાથે સ્નાતક એટલે કે BSc, BCA, BCA IT, BSc IT તેમજ તેને સમકક્ષ તેમજ 3 વર્ષનો રિલેવન્ટ અનુભવ અથવા તો એમએ જે માસ્ટર કરેલું હોય અનુસ્નાતક તો 2 વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ. ટેકનિકલ એડમિનિસ્ટ્રેટર માટેની જગ્યા છે મિત્રો, 32,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. MCA, MSc computer, BE computer, BE IT સાથેનો 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે, 23,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. BCA, BSc computer, BSc IT સાથે 2 વર્ષનો અનુભવ અથવા તો પીજીડીસીએ સાથે 4 વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. આસિસ્ટન્ટ વોર્ડન માટેની જગ્યા છે મિત્રો, બોયઝ તેમજ ગર્લ્સ માટે 24,000 રૂપિયા પગાર ધોરણ. કોઈપણ સ્નાતક સાથે 5 વર્ષનો વોર્ડન તરીકેનો અનુભવ ધરાવતા હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, પ્લમ્બર માટેની જગ્યા છે મિત્રો, જેમાં 21,800 રૂપિયા પગાર ધોરણ રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો જે તે કામગીરીની આવડત ધરાવતા હોવો જોઈએ. પંપ ઓપરેટર માટે 21,800 રૂપિયા સેલેરી, સદર કામગીરીનો 3 વર્ષનો અનુભવ. વાયરમેન માટે આઈટીઆઈ વાયરમેન ઇલેક્ટ્રિકલ કરેલ હોવું જોઈએ, 21,800 રૂપિયા પગાર ધોરણ રહેશે. આસિસ્ટન્ટ પ્રોગ્રામર માટેની જગ્યા છે, જેમાં 20,000 રૂપિયા પગાર ધોરણ, માસિક ફિક્સ પગાર. કોમ્પ્યુટર સાયન્સ સાથે સ્નાતક અથવા તો કોમ્પ્યુટર સાયન્સ સાથે સ્નાતક તેમજ પીજીડીસીએ કરેલ હોય, યુનિવર્સિટી કક્ષાનો એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. લેબ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે, જેમાં પગાર ધોરણ 20,000 રૂપિયા. BSc, BCA, BE BTech, PGDCA, university કક્ષાનો એક વર્ષનો અનુભવ વ્યક્તિને પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યારબાદ લેબ ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે, 20,000 રૂપિયા માસિક સેલેરી. બીસીએ, બીએસસી કોમ્પ્યુટર જે IT તથા સ્નાતક સાથે હાર્ડવેર અને નેટવર્કિંગ કોર્સ અને 2 વર્ષનો યુનિવર્સિટી કક્ષાનો અનુભવ ધરાવતા હોવો જોઈએ.
લાઇબ્રેરી આસિસ્ટન્ટ માટેની જગ્યા છે, જેમાં 20,000 રૂપિયા પગાર, એમએલઆઈસી એટલે કે Master in Library Information Science સાથે કોમ્પ્યુટરના જાણકાર ધરાવતા હોવો જોઈએ, એક વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ. ગૃહમાતા માટેની જગ્યા છે, જેમાં પગાર ધોરણની વાત કરીએ તો 20,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એસએસસી પાસ, ત્યક્તા વિધવાને અગ્રિમતા આપવામાં આવશે. કોમ્પ્યુટરની જાણકારી, પૂર્ણ સમય માટે રાત અને દિવસ હોસ્ટેલમાં ફરજિયાત હાજરી આપવાની રહેશે મિત્રો. ક્યુરેટર માટેની જગ્યા છે, સદર કામગીરીનો 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય છે. 20,000 રૂપિયા માસિક ફિક્સ સેલેરી મળવાપાત્ર થશે. ત્યારબાદ ક્લાર્ક માટેની જગ્યા છે મિત્રો, 23,000 રૂપિયા માસિક પગાર ધોરણ, સ્નાતક સાથે કોમ્પ્યુટરના જાણકાર અને ગુજરાતી શ્રુતિ એમએલજી જે એલએમજી તેમજ ફોન્ટ અને અંગ્રેજી ટાઈપિંગના જાણકાર, યુનિવર્સિટી કામગીરીનો અનુભવ ધરાવનારને પ્રાધાન્ય આપવામાં આવશે. સાથે 5 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ જુનિયર ક્લાર્ક માટેની જગ્યા છે મિત્રો, 20,000 રૂપિયા માસિક પગાર, સ્નાતક સાથે કોમ્પ્યુટરના જાણકાર અને ગુજરાતી શ્રુતિ એલએમજી ફોન્ટ અને અંગ્રેજી ટાઈપિંગના જાણકાર, 3 વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ જુનિયર ક્લર્ક લીગલ સેલ માટેની જગ્યા છે, 20,000 રૂપિયા માસિક સેલેરી, સ્નાતક એટલે કે એલએલબી, કોમ્પ્યુટરના જાણકાર અને ગુજરાતી શ્રુતિ એમએલ એલએમજી ફોન્ટ અંગ્રેજી ટાઈપિંગના જાણકાર, 3 વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ. ટેકનિકલ ક્લર્ક માટેની જગ્યા છે, 20,000 રૂપિયા માસિક સેલેરી, જેમાં લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા એગ્રીકલ્ચર, આઈટીઆઈ, યુનિવર્સિટી કક્ષાનો 2 વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ. કોમ્પ્યુટર ઓપરેટર માટેની જગ્યા છે, 20,000 રૂપિયા માસિક સેલેરી, સ્નાતક સાથે કોમ્પ્યુટરના જાણકાર અને ગુજરાતી શ્રુતિ એલએમજી ફોન્ટ અને અંગ્રેજી ટાઈપિંગના જાણકાર સાથે 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, પટ્ટાવાળા માટેની જગ્યા છે, જેમાં જે તે કામગીરીના આવડત ધરાવતા હોવો જોઈએ. 16,800 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. પટ્ટાવાળા કમ માળી, માળી સફાઈ કામદાર હેલ્પર માટેની જગ્યા છે, જેમાં જે તે કામગીરીની આવડત, 16,800 રૂપિયા પગાર ધોરણ. આયા કમ પટ્ટાવાળા માટેની જગ્યા છે, જે તે કામગીરીની આવડત, 16,800 રૂપિયા પગાર ધોરણ. ઝેરોક્સ મશીન ઓપરેટર માટેની જગ્યા છે, 16,800 રૂપિયા માસિક ફિક્સ વેતન તેમજ જે તે કામગીરીની આવડત. હેલ્પર મજૂર માટેની પણ જે જે તે કામગીરીની આવડત ધરાવતા હોય છે તેવા ઉમેદવારો 16,800 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ કાર્પેન્ટર એટલે કે સુથાર માટેની જગ્યા છે મિત્રો, 18,800 રૂપિયા સેલેરી, જે તે કામગીરીની આવડત ધરાવતા હોય છે. ગ્રાઉન્ડમેન માટે 16,800 રૂપિયા પગાર ધોરણ, 3 વર્ષનો અનુભવ ધરાવતા વ્યક્તિ. ત્યારબાદ સ્પોર્ટ્સ સંકુલ સહાયક માટેની જગ્યા છે, જેમાં 30,000 રૂપિયા માસિક ફિક્સ પગાર, એમબીએ તથા ઓછામાં ઓછો 2 વર્ષનો યુનિવર્સિટી કક્ષાનો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાનો અનુભવ ધરાવતા વ્યક્તિ અરજી કરી શકશે. ત્યારબાદ lab assistant cum junior clerk માટેની જગ્યા છે, જેમાં 20,000 રૂપિયા માસિક salary, BSc, MSc physics, electronics અથવા તો BE BTech electronics and communication. Preference will be given to one year experience of university level. ત્યારબાદ વિડીયો રેકોર્ડિંગ પર્સનલ અને એડિટર માટેની જગ્યા છે, 28,008 સેલેરી. તેમજ એજ્યુકેશન લાયકાતની વાત કરીએ તો degree, diploma, certificate in film production, video editing, sound engineering અથવા તો relevant field preferred. Demonstrated experience and strong portfolio can substitute for formal education. Technical સ્કિલની વાત કરીએ તો proficiency in video editing software, Adobe Premiere Pro, Final Cut Pro, તેમજ તમે જોઈ શકો છો knowledge of video camera operation, lighting and sound રેકોર્ડિંગનું ધરાવતા હોવો જોઈએ. સિવિલ ઇજનેર માટેની વિવિધ જગ્યાઓ છે, જેમાં બીઈ સિવિલ ઇજનેર 5 વર્ષ કે તેથી વધુ અનુભવ, ડિપ્લોમા માટે 12 વર્ષ કે તેથી વધુ અનુભવ માટે અહીંયા 40,000 રૂપિયા પગાર ધોરણ, બીઈ માટે 4 વર્ષ તેમજ ડિપ્લોમા માટે 10 વર્ષથી વધુ અનુભવ ધરાવતો હોય તેના માટે 35,000 રૂપિયા તેમજ અલગ અલગ સિવિલ ઇજનેર માટેની જગ્યા છે મિત્રો.
ત્યારબાદ તમે જોઈ શકો છો એન્વાયરમેન્ટ સાયન્સ આસિસ્ટન્ટ એટલે કે જે શૈક્ષણિક સહાયક માટેની જગ્યા છે, જેમાં 25,000 રૂપિયા સેલેરી, બી એન્વાયરમેન્ટ કરેલો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ગ્રાન્ટ કાઉન્સિલર માટેની જગ્યા છે, જેમાં PhD candidates with experience in field of research will be given priority. 40,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. સ્ટોર ક્લર્ક માટેની જગ્યા છે, જેમાં 20,000 રૂપિયા સેલેરી રહેશે માસિક. સ્નાતક સાથે કોમ્પ્યુટરના જાણકાર, ગુજરાતી શ્રુતિ, એલએમજી ફોન્ટ અને અંગ્રેજી ટાઈપિંગના જાણકાર તેમજ સરકારી, અર્ધ સરકારી, યુનિવર્સિટી કક્ષાનો કે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાનો 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. સાયકોલોજી કાઉન્સેલર કમ ક્લર્ક માટેની જગ્યા છે, જેમાં 30,000 રૂપિયા સેલેરી, એમએ મનોવૈજ્ઞાનિક સાથે કોમ્પ્યુટરના જાણકાર, કાઉન્સેલિંગ અનુભવ ધારકને પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યારબાદ ઇન્ક્યુબેશન સેન્ટર સહાયક મેનેજર માટે 40,000 રૂપિયા પગાર ધોરણ, એમબીએ માર્કેટિંગ અથવા તો HR, Master in Entrepreneurship and Management, MA in Public Administration વગેરે અહીંયા લાયકાત ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ સ્કિલ મેનેજર માટેની જગ્યા છે, તેમજ કડીઓ, જે કડિયાકામ માટે કડીઓ તેમજ વેલ્ડર માટેની જગ્યા છે. 18,800 રૂપિયા સેલેરી તેમજ જે તે કામગીરીની આવડત ધરાવતા હોવા જોઈએ. ડ્રાઈવર કમ પ્યુન માટેની પણ જગ્યા છે, જે તે કામગીરીની આવડત તેમજ સરકારશ્રી દ્વારા એલએમવી, એચએમવી ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું ફરજિયાત છે. કોર્ડિનેટર માટેની જગ્યા છે Centre for Tribal Studies, Tribal Museum, ભગવાન બિરસા મુંડા જે ચેર વિભાગ માટે તમે જોઈ શકો છો, બી એલએલબીની લાયકાત ધરાવતા હોય. તેમજ જે રિસર્ચ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો MA with PhD in Social Studies તેમજ MA in Social Science, social સાયન્સમાં કરેલું હોવું જોઈએ મિત્રો, પીએચડી પણ કરેલું હોવું જોઈએ. તેના માટે 35,000 રૂપિયા તેમજ 25,000 રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. ત્યારબાદ બાયોસાયન્સ વિભાગ માટે ટેકનિકલ આસિસ્ટન્ટની જગ્યા છે. એડમિન આસિસ્ટન્ટ માટેની જગ્યા છે, જેમાં એમબીએ ઇન એચઆર અથવા તો any post graduate in HR. સહાયક પ્લેસમેન્ટ ઓફિસર માટેની જગ્યા છે, 40,000 રૂપિયા પગાર ધોરણ. તેમજ રિસર્ચ ઓફિસર માટેની જગ્યા છે, જેમાં 45,000 રૂપિયા સેલેરી અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. અરજી કેવી રીતે કરવી તેના અંતર્ગત એ માહિતી આપવામાં આવી છે. આઈસીટી એડમિન માટેની પણ જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. વધુમાં માળી, કડીઓ, વેલ્ડર, હેલ્પર, મજૂર, સુથાર, ગ્રાઉન્ડમેન, પ્લમ્બર, સફાઈ કામદાર, પટાવાળા, માળીની પોસ્ટ માટેના ઉમેદવારો ઓનલાઈન અથવા આ સાથે સામેલ ઓનલાઈન ફોર્મ, ઓફલાઈન ફોર્મ પણ ભરી અને તારીખ 2 ફેબ્રુઆરી 2025 સાંજે 6 કલાક સુધીમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના રવાનગી વિભાગ ખાતે જમા કરવાની રહેશે મિત્રો. જે ઓફલાઈન ફોર્મ ભરવું હોય તો મિત્રો, તેના માટેની જે લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે જે ડાઉનલોડ કરી શકશો. તેમજ ઓનલાઈન અરજી કરવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 17/1/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો વિવિધ જગ્યાઓ માટે અહીંયા જે સૂચનાઓ આપેલી છે મિત્રો, જેમાં સદર જાહેરાત અન્વયે તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત તેમજ અથવા તો વીએનએસજીયુ નક્કી કરે તેટલા સમય માટે નિમણૂક કરવામાં આવશે મિત્રો. તેમજ જગ્યાઓની સંખ્યા વીએનએસજીયુ દ્વારા જરૂરિયાત મુજબ નક્કી કરવામાં આવશે. તેમજ તમે જોઈ શકો છો અલગ અલગ જે લાયકાત મુજબ તેમજ જે શરતો માટેની જાહેરાત આપવામાં આવી છે. ઉમેદવાર ભરેલ અરજીપત્રકમાં પત્ર વ્યવહારના સરનામા, ફોન નંબરમાં ફેરફાર થાય તો તે અંગેની લેખિતમાં જાણ કરવાની રહેશે મિત્રો. તેમજ જે ઉમેદવારે સ્વખર્ચે કોમ્પ્યુટર સ્કિલ ટેસ્ટમાં હાજર રહેવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો પસંદગી થનાર ઉમેદવારે વીએનએસજીયુ દ્વારા નિર્ધારિત કરારનામું 300 રૂપિયાના સ્ટેમ્પ પેપર પર જે સહિત કરવાનું રહેશે મિત્રો. તેમજ જે સ્કિલ ટેસ્ટ સંદર્ભે સમગ્ર માહિતી યુનિવર્સિટીની વેબસાઇટ પર મૂકવામાં આવશે. તેમજ એસએમએસ, ઈમેલ અને ફોન મરજિયાત છે. વીએનએસજીયુની વેબસાઇટ તપાસ કરતા રહેવાનું રહેશે મિત્રો. રેગ્યુલર જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, તેના પર તો તમે જોઈ શકો છો મિત્રો, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.